હેલો મિત્રો, નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ. બધાને કેમ છો? બધા મજામાં ને? તો સ્વાગત છે તમારું અમારી channel cooking life with Aaradhya's ફેમિલીમાં. તો મિત્રો, મહાશિવરાત્રી નજીક આવી રહી છે અને આપણે બધા ઉપવાસ તો રહેતા જ હોય છે. તો આજની recipe છે આપણી Bataka no farali chevdo, તીખો અને મીઠો. તો આપણે તેની recipe જોઈએ અને તમને આ recipe ગમે તો અમારી ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો હવે આપણે recipe બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, બટેટાનો ફરાળી ચેવડો બનાવવા માટે આપણે જોઈતા પૂરતા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ લીધા છે. તો ચાલો હવે આપણે chevdo બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. મેં અહીં એક કિલો એક જેટલા બટેટા લઈ લીધા છે. હવે આપણે છીણીને તેને કટ કરી લઈશું. પાંચસો ગ્રામનો આપણે મીઠો chevdo બનાવશું અને પાંચસો ગ્રામનો તીખો chevdo બનાવશું. તો ચાલો હવે આપણે બટેટાને ફોલી લઈએ.
મિત્રો, આપણે
અને બટેટાની છાલ તો પાડી લીધી છે ને હવે આપણે તેને છીણી લઈએ. તો પહેલાં આપણે બટેટાને આવી રીતના કટ કરી લઈએ. આપણે પહેલાં મીઠો chevdo બનાવવાનો છે, તો આપણે પહેલાં જાડી કતરણ કરવાની છે. તો પહેલાં આપણે આવી રીતના જાડી સ્લાઇસ કરી લઈશું. પછી આપણે તીખો chevdo બનાવવા માટે ઝીણી સ્લાઇસ કરવાની છે, એ પછી કરશું. પહેલાં આપણે મીઠો chevdo બનાવી લઈએ.
બટેટા.
બટેટાને ખમણવા માટે મેં અહીં ખમણી લઈ લીધી છે. તમે ઓલી સ્ટીલની ખમણી આવે એનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં આ ખમણીનો ઉપયોગ કર્યો છે. હવે આપણે તેને ખમણવાનું ચાલુ કરી દઈએ. આમાં પરફેક્ટ સાઇઝની જ સ્લાઇસ પડશે, જેવી બહાર હોય તેવી. તમને બતાવી દઉં, આ રીતના એક સરખી સ્લાઇસ પડશે. તો હવે આપણું બટેટાનું છીણ રેડી થઈ ગયું છે. હવે આપણે તેને પાણીમાં નાખી દઈશું. એકદમ એક સરખું જો આછું આછું અને સરખા પ્રમાણમાં કટ થયું છે. હવે આપણે તે કાળું ના પડી જાય એટલા માટે આપણે તેને પાણીમાં નાખી દઈશું. હવે આપણે બટેટાના બટેટાના છીણને આ પાણીમાં નાખી દીધું હતું. હવે આપણે તેને બીજા પાણીમાં પણ નાખી દઈશું, જેથી કરીને તે બટેટાનું છીણ છે તે સારી રીતે સાફ થઈ જાય. જો બટેટા સારી રીતે સાફ થયેલા હશે તો જ આપણું chevdo સરસ બનશે, નહીંતર કાળો કાળો બનશે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે તેને જ્યાં સુધી બટેટાનું છીણ સારી રીતે ચોખ્ખું ના થાય ત્યાં સુધી તેને એકથી બે પાણી વડે ધોઈ નાખવા. આપણે ફરી ચોખ્ખું પાણી લઈ લીધું છે. તો હવે આપણે પાછું આ છીણને તે ચોખ્ખા પાણીમાં સારી રીતે સાફ કરી લઈશું, જેથી આપણું છીણ છે તે સરસ મજાનું ચોખ્ખું ધોરું ફૂલ જેવું થઈ જાય.
તો હવે આપણે બટેટાની છીણ તો સારી રીતે ધોવાઈ ગઈ છે. હવે તેને સુકવવા માટે આપણે ચૂંદડીમાં સારી રીતે છૂટી છૂટી ફેલાવી દઈશું, એટલે વહેલી રીતે સુકાઈ જાય ને ફટાફટ આપણે chevdo બની જાય. તો હવે આપણે આવી રીતના છૂટી છૂટી બટેટાની જે કતરણ છે તેને પાડી દઈશું, એટલે વહેલેરે આપણી કતરણ છે તે સુકાઈ જાય અને આપણી ચૂંદડીમાં બધું પાણી વહાઈ જાય, જેથી કરીને આપણે તળવામાં આસાનીથી આપણી કતરણ છે તે તરાઈ જાય. તો હવે આપણે આ બીજી ચૂંદડી છે કોટનની તેને તેની માથે ઢાંકી દઈશું, જેથી કરીને આપણે જે બટેટાનું બધું પાણી છે તે શોષાઈ જાય આવી રીતે. તો હવે આપણે બીજી પ્રોસેસ ચાલુ કરી દઈએ. તો મિત્રો, આપણે મીઠા ચેવડાની છીણ તો થઈ ગઈ છે. હવે આપણે તીખા chevdo કરવાનો છે, તો તેના માટે આપણે બટેટા રાખ્યા હતા. હવે તેને પણ આપણે કટ કરી લઈશું. આવી રીતના આછી આછી સ્લાઈસ કરવાની છે. જેવો આપણે બહાર chevdo ખાઈએ તેવો જ chevdo બનશે. તો મિત્રો, આપણે આ રીતની પતલી સ્લાઈસ કરવાની છે અને આપણે જેવો મીઠા ચેવડાને પલાળીને ધોઈને સારી રીતે સાફ કરીને સૂકવી દીધું છે, એવી જ પ્રોસેસ આમાં પણ કરવાની છે. તો ચાલો હવે આપણે કરી લઈએ. જોઈ લ્યો તમે કેવી સરસ મજાની ઝીણી થઈ છે. હવે આપણે તેને પણ સારી રીતે સાફ કરી લઈશું અને ચોખ્ખા પાણીમાં ધોઈ લઈશું. તો એક પાણીએ તો આપણે બટેટાની સ્લાઈસને સારી રીતે ધોઈ લીધી છે. હવે આપણે તેને સાફ પાણીએ પણ હવે ધોઈ લઈશું અને તમે જોઈ શકો છો સરસ મજાની ધોળી ફૂલ જેવી આપણી સ્લાઈસ થઈ ગઈ છે. હવે આપણી સ્લાઈસ સારી રીતે ધોવાઈ ગઈ છે. હવે આપણે તેને પણ સૂકવી દઈશું. આપણા મીઠા ચેવડાની જે સ્લાઈસ કરી હતી તે સરસ મજાની સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. ત્યારબાદ આપણે જે બીજી જે તીખા ચેવડાની છીણ કરી હતી તેને આપણે સૂકવી દઈશું. હવે આપણે આ છીણને પણ સૂકવી દઈએ. આ છીણને પણ આખું પાણી નીતરી જાય ત્યાં સુધી તેને સૂકવવા દેવાની છે. ત્યાં સુધીમાં આપણે આપણી જે મીઠા ચેવડાની છીણ છે તે સુકાઈ ગઈ છે, તેને આપણે તળી લઈએ. તો હવે આપણે ગેસ ચાલુ કરીને તેલ ગરમ થવા મૂકી દઈએ. તો મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે બટેટાની સ્લાઈસને તેમાં નાખી દઈશું અને તેને સારી રીતે તળી લઈશું. હવે આપણે આ બબલ્સ જ્યાં સુધી બંધ ન થાય ત્યાં સુધી આપણે તળવાના છે. આપણો જે chevdo છે તે સરસ મજાનો ક્રિસ્પી થઈ જાય.
મિત્રો, આપણે આવી રીતના ધીમે તાપે જ આ ચિપ્સને, ચેવડાને તળવાનો છે, જેથી કરીને આપણો chevdo છે તે બળે નહીં. આપણે ચેવડામાં બબલ્સ થવાના બંધ થઈ ગયા છે, તો હવે આપણે તેને ઉતારી લઈએ. તમે જોઈ શકો છો, સરસ મજાના ફૂલ જેવો આપણો chevdo તૈયાર થઈ રહ્યો છે. હવે આપણે તેને કાથરટમાં કાઢી લઈએ. અમારા આરાધ્યાબેન રહેતા નહોતા, એટલે જો આરાધ્યાબેન પણ મને chevdo બનાવવામાં મદદ કરે છે. તો આપણે મીઠા ચેવડા માટે જે છીણ કરેલું હતું તે તૈયાર થઈ ગયું છે અને રેડી પણ થઈ ગયું છે. જોઈ લ્યો, તળાઈને સરસ મજાનું ક્રિસ્પી એવું આપણું છીણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં એડ કરવાના મસાલા છે તે નાખી દઈશું. મીઠા ચેવડામાં નાખવા માટે આપણે જોઈતી પૂરતી વસ્તુ લઈ લીધી છે. આ ડ્રાયફ્રૂટ છે તેને આપણે તળી લીધા છે. આ શિંગદાણા છે તેને પણ આપણે તળી લીધા છે. મરીનો ભૂકો છે, આ તળેલી ખાંડ છે, આમચૂર પાવડર છે, મીઠું છે અને લીલો લીમડો છે. તો આપણે તળેલી ચિપ્સમાં સૌપ્રથમ શિંગદાણા નાખીશું. તો ચિપ્સમાં નાખવા માટે આપણે સૌપ્રથમ શિંગદાણા નાખી દઈશું. શિંગદાણા નાખ્યા બાદ આપણે આપણા જે ડ્રાયફ્રૂટ છે એ નાખી દઈશું. ત્યારબાદ આપણે થોડો મરીનો ભૂકો નાખીશું, વધારે નથી નાખવાનો, નકર પછી તીખું થઈ જશે. ત્યારબાદ આપણે ખાંડનો ભૂકો છે તે પણ નાખી દઈશું. ખાંડનું પ્રમાણ આપણે જોઈતું પૂરતું જ નાખવાનું છે, વધારે નથી નાખવાનું, નકર આપણો chevdo મીઠો થઈ જશે. થોડોક આમચૂર પાવડર નાખી દઈશું, જેથી ચેવડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. ત્યારબાદ આપણે થોડું મીઠું નાખી દઈશું. ત્યારબાદ આપણે મીઠો લીમડો છે તે નાખી દઈશું. તેને આપણે આખો નથી નાખવાનો, આવી રીતના ભૂકી કરીને નાખવાનો છે, જેથી તેનો ટેસ્ટ બધા ચેવડામાં તે મિક્સ થઈ જાય. હવે આપણે ચેવડાને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણો ક્રિસ્પી એવો chevdo બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ આપણે ફરસાણની દુકાનમાં હોય તેવો જ chevdo બનીને રેડી થઈ ગયો છે. તો તમે પણ આ recipe ને જરૂરથી ટ્રાય કરજો અને કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. તો આપણો મીઠો chevdo તો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે તીખો chevdo પણ બનાવી લઈએ. તો હવે આપણે આ તીખા ચેવડા માટે જે સ્લાઇસ કરેલી છે તેને આપણે તળી લઈએ. આને પણ એવી જ રીતના તળવાની છે, આપણે બબલ્સ જ્યાં સુધી બંધ ના થઈ જાય ત્યાં સુધી.
તો તમે જોઈ શકો છો, હવે આપણે આમાં આપણે સ્લાઇસ નાખી છે તો એમાંથી પણ બબલ્સ નીકળવાના બંધ થઈ ગયા છે. એનો મતલબ છે કે આપણી ચિપ્સ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને પણ ઉતારી લઈએ અને કાથરટમાં નાખી દઈએ. તો મિત્રો, મેં આરાધ્યાએ મળીને જો ચિપ્સ છે તેને તળીને તૈયાર કરી લીધી છે. હવે આપણે તેમાં શિંગદાણા નાખીશું. પહેલાં આપણે શિંગદાણા નાખીશું, જે આપણે મીઠા ચેવડાની હારે તળી લીધા હતા. થોડીક સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. ખાંડને મેં અધકચરી ખાંડી લીધી છે. ત્યારબાદ સ્વાદ મુજબ નમક નાખીશું. નમક આપણે જોઈતું પૂરતું જ નાખવાનું છે. ત્યારબાદ આપણે મરીનો ભૂકો નાખીશું. તેને પણ આપણે જોઈતા પ્રમાણમાં જ નાખવાનું છે. ત્યારબાદ લાલ મરચું નાખીશું. આપણે તીખો chevdo કરવાનો છે એટલે લાલ મરચું નાખવું પડે એમ છે, એટલે આપણે લાલ મરચું નાખી દીધું છે. હવે આપણે તે બધાને મિક્સ કરી દઈશું અને જોઈતા પ્રમાણમાં થોડું આમચૂર પાવડર નાખી દઈશું, જેથી ટેસ્ટ સારો આવે. તો હવે આ બધા મસાલા આપણે નાખી દીધા છે. હવે તેને સારી રીતે હાથ વડે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, આપણો તીખો chevdo પણ રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, આપણો સરસ મજાનો ક્રિસ્પી એવો તીખો chevdo પણ બનીને રેડી થઈ ગયો છે. એકદમ બહાર જેવો ટેસ્ટ આવે છે. તમે પણ આ recipe ને જરૂરથી ટ્રાય કરજો અને તીખો અને મીઠો ચેવડાની recipe તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. તો ચાલો હવે આપણે પણ ટેસ્ટ કરી લઈએ. તમે પણ આવી જાઓ ટેસ્ટ કરવા.